આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. લોકસેવા માટે હર હંમેશા તત્પર રહેતી એવી સર્વમાનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પાછલા 3 દિવસથી Vadodara શહેરમાં વરસેલા વરસાદને કારણે તારાજી સર્જાઈ હતી. તેને લઈને જ જીવન લોકોના અસ્તવ્યસ્ત થઈ ગયા હતા. આવી કપરી પરિસ્થિતિમાં સંસ્થા દ્વારા દાતાશ્રીઓના માધ્યમ થકી સમા વિસ્તારમાં પાણીની બોટલો, કારેલીબાગમાં તુલસીવાડી વિસ્તાર જે ખરાબ પરિસ્થિતિ હોય ત્યાં જે ઘરોમાં પાણી ભરાઈ ગયા તે લોકોને, જે ભૂખ્યા હતા, તરસ્યા હતા તે લોકોને જે ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. ભૂખ્યા તરસ્યાઓ માટે જ સંસ્થાની ટીમ દ્વારા સમા, કારેલીબાગ, તુલસીવાડી, પરશુરામ ભટ્ટા અને ખરાબ પરિસ્થિતિ જ્યાં જ્યાં હોય એટલે કે અકોટા વિસ્તાર, ત્યાં ત્યાં જ સતત 3થી 4 દિવસ 5000 લોકોને ફૂડ પેકેટ, 8000થી વધુ પીવાની પાણીની બોટલોની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. સંસ્થા દ્વારા તમામ દાતાશ્રીઓનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
નમસ્કાર મિત્રો, આજ રોજ આપણા સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ જ્યાં છેલ્લા 3-4 દિવસથી અકોટા બ્રિજ જ્યાં પાણીના લીધે બહુ જ બહુ જ એટલે બહુ જ ગંભીર હાલત છે એ લોકોની, તેવા પાણીવાળા વિસ્તારમાં આજે આપણી ટીમ દ્વારા અને હેતવી સેવસળ દ્વારા આજે સેવસળ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું હેતવી સેવસળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ તમે જોઈ શકો છો, આપણા કાર્યકર્તાઓ થકી
પાવનું પેકેટ આપી છે.
ક્યાં બન્યું? ચલો.